Sundar Pichaiને કેટલા લોકો જાણે છે? Sundar Pichai ગૂગલના સીઈઓ છે. એણે દુનિયાને cockroach theory આપી. શું આપ્યું? Cockroach theory. Cockroach theory આપી. એ cockroach થિયરીમાં શું હતું? તો Sundar Pichai એક રેસ્ટોરન્ટમાં નાસ્તો કરવા ગયા. એક ટેબલ ઉપર બેઠા હતા, કોઈ બીજાની સાથે હશે, અને બે ચાર ટેબલ છોડીને એક ટેબલ ઉપર બે ત્રણ મહિલાઓ બેઠી અને ત્યાં એક કોકરોચ નીકળ્યો. કોકરોચ ખબર પડે? મોટો બધો ન હોય? અચ્છા, નાનો બાબા સાહેબ છે. તો એ કોકરોચ નીકળ્યો. જેવો કોકરોચ નીકળ્યો એટલે પેલી મહિલાઓ હતી ને એ થોડી રાડો નાખવા માંડી, એકાદી ટેબલ ઉપર ચડી ગઈ. Sundar Pichai જોતા હતા. એટલી વારમાં હોટલનો વેટર આવ્યો અને વેટરે એ કોકરોચને ઉપાડ્યો, બહાર ફેંકી આવ્યો. પછી હાથ ધોયા કે ના ધોયા મને ખબર નહીં, પણ હું કામ કરવાનું. આ આટલું દ્રશ્ય જોઈ અને Sundar Pichaiએ આ જગતને cockroach theory આપી. Cockroach theory શું આપી? એણે એમ કીધું કે આ સંસારમાં ઘટનાઓ એની મેળે ઘટ્યા જ કરશે. તમારી પાસે બે ઓપ્શન છે, તમે રિએક્ટ કરશો કે રિસ્પોન્ડ કરશો. પેલી બાઈઓએ રિએક્ટ કર્યું, આ એણે શું કર્યું? રિએક્ટ કર્યું. પેલા વેટરે શું કર્યું? રિસ્પોન્ડ કર્યું.